નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં છે વિરુદ્ધાર્થી શબ્દ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. એક, અંધારું એટલે પ્રકાશ. બે, આનંદ એટલે દુઃખ. ત્રણ, આગ એટલે પાણી. ચાર, આકાશ એટલે ધરા. પાંચ, ઊંચું તો નીચું. છ, ઉનાળો તો શિયાળો. સાત, ઉત્સાહ તો નિરાશા. આઠ, ઉઠવું તો બેસવું. નવ, ઉદય તો અસ્ત. દસ, ઉદાર તો કંજૂસ. અગિયાર, એક તો અનેક. બાર, કામ તો આરામ. તેર, કાળો તો સફેદ. ચૌદ, કઠિન તો સરળ. પંદર, ખોટ તો સાચું. સોળ, ગરમ તો ઠંડુ. સત્તર, ગુડ તો ખારું. અઢાર, ગરીબ તો અમીર. ઓગણીસ, ગમવું તો ન ગમવું. વીસ, ચડવું તો ઉતરવું. એકવીસ, ચતુર તો મૂર્ખ. બાવીસ, જાડું તો પાતળું. ત્રેવીસ, જીવ તો મરણ. ચોવીસ, દિવસ તો રાત. પચીસ, દોષ તો ગુણ. છવ્વીસ, દયા તો ક્રૂરતા. સત્યાવીસ, ધનવાન તો ગરીબ. અઠ્યાવીસ, ધીરો તો ભયભીત. ઓગણત્રીસ, નવું તો જૂનું. ત્રીસ, નર તો નારી. એકત્રીસ, નિર્દોષ તો દોષી. બત્રીસ, નિષ્ઠાવાન તો કપટી. તેત્રીસ, પરાજય તો વિજય. ચોત્રીસ, પુષ્પાપ તો પુણ્ય. પાંત્રીસ, પૂર્ણ તો અધૂરું. છત્રીસ, પ્રગટ તો ગુપ્ત. સાડત્રીસ, પ્રશંસા તો નિંદા. આડત્રીસ, પ્રિય તો અપ્રિય. ઓગણચાલીસ, બહાર તો અંદર. ચાલીસ, બેસવું તો ઊભું થવું. એકતાલીસ, ભલા તો બુરા. બેતાલીસ, મીઠું તો તીખું. તેતાલીસ નંબર, મોટું તો નાનું. ચુમ્માલીસ, રડવું તો હસવું. પિસ્તાલીસ, રાત તો દિવસ. છેતાલીસ, લાંબુ તો ટૂંકું. સુડતાલીસ, લોભ તો સંતોષ. અડતાલીસ, સ્વર્ગ તો નર્ક. ઓગણપચાસ, સુખ તો દુઃખ. પચાસ, સાસુ તો ખોટું. એકાવન, શત્રુ તો મિત્ર. બાવન, શાંતિ તો યુદ્ધ. ત્રેપન, શીતળ તો ઉષ્મ. ચોપન, હસવું તો રડવું. પંચાવન, હાર તો જીત. છપ્પન, રાજી તો નાખુશ. મિત્રો, આજના વિડીયોમાં છપ્પન જેવા વિરુદ્ધાર્થી શબ્દ હતા, તે આપ તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા જેટલા પણ મિત્રો હોય એને શેર કરતા જજો. તો મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી તમે બધા આવજો મિત્રો.